જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જુનાગઢ, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી જુનાગઢ વતી માળિયા હાટીના મંથન એસવીએસ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન સાઠનો આજે માતૃશ્રી જીઆરએ પંડ્યા હાઈસ્કૂલ ખાતે બાળ વૈજ્ઞાનિકોએ બત્રીસ કૃતિઓ આવી, ચોસઠ વિદ્યાર્થીઓ અને અઢાર માર્ગદર્શક શિક્ષકશ્રીઓએ ભાગ લીધો. અને આ કાર્યક્રમમાં અમારા આમંત્રણને માન આપીને રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના અધ્યક્ષ શ્રી સુધીરભાઈ ડોડિયા, સરકારી હાઈસ્કૂલના આચાર્ય અને વર્ગ બેના અધિકારી બેન શ્રી શીતલબેન, શાળાના આચાર્ય અને માળિયા તાલુકાના તમામ શિક્ષક મિત્રો અને જે અહીંયા નિહાળવા માટે આજુબાજુની સ્કૂલોમાંથી ત્રણસો બાળકો આવી ગયા છે અને હજી બધા આવવામાં છે. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે હું માનસીભાઈ ભીખાભાઈ ડોડિયા, એસવીએસ કન્વીનર, માળિયા હાટીના, આ વિજ્ઞાન મેળોનો આજે અમે સવારે ઉદ્ઘાટન કર્યું અને સાંજે પાંચ વાગે પૂર્ણ કરશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.